मारुति हाइट में रहती हूँ और ये 2023 में भी चोरी मंदिर का सिद्धेश्वर महादेव का दान पेटी में से चोरी हो गया था। अभी परसों का दिन फिर चोरी दोबारा हुआ और इस बात को लेके सब मारुति हाइट में बहुत दुखित है कि ये कहाँ के चोर आते हैं और किसने ये ले जाते हैं और इसका पता लगाना है।
देखिए, मैं पांडेश्वर धाम से पड़ला महादेव जी से यहाँ AHMEDABAD में रहने के लिए आई हूँ और मैं शिव भक्त हूँ। शिव चर्चा करने के लिए आज मंदिर में मैं आई तो हमको पता चला कि यहाँ शिव भक्त तो मैं हूँ, लेकिन यहाँ पता चला कि इनकी दान पेटी कोई चोर चुरा ले गए हैं, अन्यथा इनकी खोजबीन की जाए। मुझे निवेदन है कि थाने पुलिस से कि इनकी खोजबीन अच्छे तरीके से की जाए। आगे मैं शिव भोले को प्रणाम करती हूँ अपने। हर हर महादेव।
સાહેબ, મારું નામ પટેલ ભાવેશ કુમાર નટવરભાઈ અને હું અહીંયા સોસાયટીની અંદર લગભગ 4 વર્ષથી સેક્રેટરીની પદવી ઉપર છું.
શું ઘટના હતી અને અગાઉ કઈ ઘટના ઘટી હતી?
સાહેબ, આમાં એવું હતું કે આજથી 6 મહિના પહેલાં જૂન મહિનાની અંદર એક વખત અહીંયા ચોરી થઈ હતી. એની અમે ફરિયાદ કરાવડાવી હતી. ત્યારે લગભગ અમારા 16થી 18 હજાર રૂપિયા જેવા દાન અંદાજિત રકમ છે એ ચોરી થયેલી છે, બરાબર.
અને એના 6 મહિના પછી જ્યારે શિવરાત્રિનો તહેવાર આવે એટલે અમારે કાયદેસર દાનપેટી ખોલીએ અને પછી એનો પ્રસંગ કરીએ. તો અત્યારે જ્યારે અમે દાનપેટી ખોલવાના જ હતા 1-2 દિવસમાં, અને આ ચોરાઈ ગઈ સાહેબ બીજી વખત. અને સાહેબ પાછળની મને બી એવું બી જાણવા મળ્યું છે કે પાછળ કામધેનુ સોસાયટી છે અને એમાં બી ચોરીઓ થાય છે મંદિરમાં. એ લોકોએ ફરિયાદ કરી કે નહીં કરી હજુ સુધી મને ખબર નથી, કારણ કે મને મારી સોસાયટીની ખબર છે. મેં 2 વખત અહીંયા ફરિયાદ કરી અને સાહેબ મેં 2 વખત નહીં, એ લગભગ ઓછામાં ઓછી 10 ફરિયાદો કરી છે. આ રોડ ઉપરની ફરિયાદ કરેલી છે, અમારી સોસાયટીના નીચે જે દુકાનો રહી ત્યાં બધા બેઠા હોય એની બી મેં ફરિયાદ કરી છે કે ભાઈ દૂષણ બેઠા હોય છે, આ છે ના છે. અને એ બી કોઈ મોટી ઉંમરના હોય એવું નહીં સાહેબ, જે 10મું 12મું ભણતા હોય ને એવા વિદ્યાર્થીઓ, એ લોકો આ બધા ધંધા કરી રહ્યા છે. એના સીસીટીવી ફૂટેજ બી છે આપણી પાસે, બધું જ છે. પણ તેમ છતાં રામોલ પોલીસ સ્ટેશનમાંથી કોઈ અમને સારો રિસ્પોન્સ મળતો નથી.
મંદિર કેટલા વર્ષથી અસ્તિત્વમાં આવ્યું?
સાહેબ મંદિર 3 વર્ષથી હશે, 3 વર્ષ થઈ ગયા ને ભાઈ.
પરિચય આપો.
મારું નામ ધર્મેશ કુમાર બલદેવસિંહ ગડરિયા છે અને અમારી મારુતિ હાઇટ કોઓપરેટિવ સોસાયટીમાં સિદ્ધેશ્વર મહાદેવ નામનું મંદિર નાનું નાનકડું આવેલું છે. તે મંદિરમાં પૂજારી તરીકે હું અને મારી પત્ની જ સેવા આપીએ છીએ અને છેલ્લા 3 વર્ષથી અસ્તિત્વમાં આવેલા મંદિરમાં અમે એક નાનકડી દાનપેટી પણ મૂકેલી છે, જેથી શ્રદ્ધાળુઓ એમાં દાન કરી શકે અને દાનની રકમમાંથી અમે દર વર્ષે શ્રાવણ માસના શંકર ભગવાનના પ્રસંગો ટાઈમે અમે ખોલીએ છીએ અને બીજું શિવરાત્રિના એકાદ મહિના પહેલાં ખોલીએ છીએ અને તેમાંથી મળેલી રકમમાં થોડા સોસાયટી ફંડમાંથી પૈસા નાખી અમે સારા એવા પ્રસંગો અને કાર્યક્રમો કરતાનું આયોજન કરતા હોઈએ છીએ. પણ છેલ્લા જૂન 2023માં અમારા શ્રાવણ મહિનાના એક જ મહિના પહેલાં દાનપેટીની ચોરી થઈ છે અને તેની લેખિતમાં અમે મૌખિક અને લેખિત બંને રીતે રામોલ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી, સીસીટીવી કેમેરાની ફૂટેજો આપેલી છે અને ફરિયાદ પણ નોંધાવેલી છે. આજે ફરીથી 2 દિવસ પહેલાં અમારા મંદિરમાં ફરીથી ચોરી થઈ છે અને તેની ફૂટેજ અને તેની એફઆઈઆર બી અમે ગઈકાલે લખાવીને આવ્યા છીએ. પણ ગઈ વખતે ચોરી થઈ તેનું આજ સુધી અમને કંઈ જાણવા મળેલ નથી કે તેના વિષયમાં તેના સંદર્ભે રામોલ પોલીસ સ્ટેશનમાંથી શું કાર્યવાહી થઈ છે તેની અમને કોઈ જાણકારી આપવામાં આવી નથી અને આ બીજી વખત આ ઘટના બની છે. તો આપ સાહેબશ્રીઓને અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે કંઈક આ બાબતે તમે એક્શન લો, જેથી કરી ત્રીજી વખત કોઈ ગંભીર પરિણામ કે ગંભીર ઘટના ના બને.
સોસાયટીએ આપણે 18 જાન્યુઆરીએ રામોલ પોલીસની લેખિત જાણ પણ કરી હતી. આગોતરા આયોજનના ભાગરૂપે અસામયિક પગલાં ભરવાના.
હા સાહેબ, આ સોસાયટીની બહાર અમારે દુકાનો આવેલી છે 32 જેટલી, ઉપર અને નીચે ફર્સ્ટ ફ્લોર અને ગ્રાઉન્ડ ફ્લોરમાં. તે દુકાનોમાં પાનનો ગલ્લો છે, કરિયાણું છે, એવી દુકાનો ચાલે છે અને ત્યાં ઘણા લોકો એવા આવે છે જે બહારથી આવે છે ને તે લોકો ઘણી બધી એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ થતી હોય છે એ રાત્રે. ને અમને પેટ્રોલિંગ રાતે અમે એની પણ માંગણી કરી છે કે થઈ શકે તો રામોલ પોલીસ સ્ટેશન તરફથી રાત્રે પેટ્રોલિંગ કરવામાં આવે, જેથી કરી આવું દૂષણ ના ફેલાય.
નામ અને પરિચય.
મારું નામ મનીષાબેન ધર્મેશકુમાર ગડરિયા છે. આ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે, એની અંદર અમે 2-3 વર્ષથી હું અને મારા હસબન્ડ સેવા પૂજા અમે કરીએ છીએ અને જૂન મહિનાની અંદર એક વખત ચોરી થઈ હતી અને એની ફૂટેજ પણ અમે પોલીસ સ્ટેશનમાં આપી હતી, પણ એની કોઈ કાર્યવાહી થઈ નથી. અને આ 2 દિવસ પહેલાં ફરીથી એ જ વસ્તુ બની છે અને એનું બી અમારી પાસે વિડીયો છે જ અને એમાં છોકરાઓ બિલકુલ દેખાઈ રહ્યા છે. તો અમારી એ જ નમ્ર વિનંતી છે કે તમે જલ્દીથી જલ્દી આ છોકરાઓને પકડો તો બીજી વખત આ હવે પછી આ ઘટના બને નહીં. અને એના પછી સોસાયટીને બી કોઈક એ ચલો આજે મંદિરમાં ચોરી થઈ છે, કાલ ઉઠીને કંઈક બીજી બી ઘટના બની શકે છે. આજે સોસાયટીમાં આટલા બધા લેડીઝો બી રહે છે, તો અમારી તો એ જ અરજ છે કે જલ્દીથી જલ્દી આની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરો તો બહુ સારું રહેશે.
નામ અને પરિચય આપો.
મારું નામ પટેલ શિલ્પા છે. હું મારુતિ હાઇટ્સમાં રહું છું.
શું મંદિરમાં થયું છે ફરીવાર?
મંદિરમાં બીજી વાર ચોરી થઈ છે. પહેલી વાર થઈ ત્યારે અમે અરજી આપી હતી પોલીસને, પણ પોલીસે કંઈ કાર્યવાહી કરી નથી. ત્યાં લઈ જઈને 2-3 કલાક બેસાડી રાખે આપણે કે અરજી લઈ લીધી જાઓ એમ કંઈ કંઈ જ કામ કરતા નથી. પહેલી વખતે તો લાઇટો બાઇટો મંદિરમાં અંધારું થોડું હતું ને ચોરી કરી ગયા, તો આપણે જવા દીધું કે વાંધો નહીં. અને બીજી વાર તો લાઇટો ચાલુ હતી ને ચોરી કરી ગયા બીયા વગર જ. એટલે એ લોકોને કંઈ પણ ડર નથી, એ જે લઈ ગયા એ લોકો છોકરાઓ હોય કે કોઈ પણ.
અગાઉ કેટલા રકમની ચોરી થઈ હતી અને આ વખતે કેટલા રકમની ચોરી થઈ હશે?
અગાઉ તો આખો ડબ્બો ભરીને જ પૈસા હતા જ લઈ ગયા. આ વખતે ભરવા આવવાનું લગભગ 2-3 હજાર જેવા હશે. 20,000 હતા.
શિવરાત્રી આવી રહી છે, મંદિર દાનપેટી ખોલવાની હતી, મંદિરના પૂજારીના કહેવા મુજબ 20,000થી વધુ રકમ હશે.
હા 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 હા, 20,000થી વધુ હશે.
શું માંગણી છે? તમને આવતા જતા ડર પણ લાગે છે?
હા, આવતા જતા ડર પણ લાગે છે, કારણ કે અહીંયા લુખ્ખા તત્વો બધા જે કહીએ, નાના નાની ઉંમરના છોકરાઓ બધા બહુ બધું અહીંયા કાર્ય કરે છે બધું ખરાબ.
આપકા નામ और परिचय दो।
જે લેંગ્વેજમાં બોલું છું.
मेरा नाम धर्मेंद्र पांडे है। इसी मारुति हाई सोसाइटी में ही रहता हूँ। यहाँ पे मुझे लगभग आज ये 10वां साल चालू हुआ है यहाँ रहते रहते। आज ये सोसाइटी को 8-10 साल 10 साल के आसपास होने आया।
मंदिर में चोरी हुई, वो भी दोबारा चोरी हुई है, रामोल पुलिस अभी तक आई नहीं है।
मंदिर में आज ये मंदिर की बनाव ऐसा ये दूसरी बार बना है। पहली बार बनाव बना है ऐसा जून महीने में, सावन महीने से पहले जून महीने में 2023 में बनाव बना था।
જૂન 23, જૂન 2023,
तो उसमें सब सोसाइटी के सभी लोग मिल करके एप्लीकेशन दिया रामोल पुलिस स्टेशन में जा करके, और उनको सीसीटीवी का फुटेज भी दिया हुआ है कि भाई हाँ ऐसे इस तरह से दो छोकरे छोटी उम्र के हैं, ज़्यादा बहुत बड़ी उम्र के भी नहीं है, बहुत ज़्यादा 15-16 साल के या 20 के अंदर की होंगे।
હમણાં 2 દિવસ ફૂટેજ બી આપેલું છે, ફૂટેજ બી એ એમનો વિષય છે તપાસ.
तो ऐसे दो छोकरे आकर के पहली बार चोरी करके गए, तो उसका पूरा सब हम लोग सबूत दे के आए, लेकिन रामोल पुलिस स्टेशन से कोई यहाँ पे संतोषकारक कोई कार्रवाई करने में नहीं आई। कोई एक बार आए थे देखने के लिए, देख करके चले गए, लेकिन फिर उसका कुछ जवाब हमको दिया नहीं कि चोर पकड़ा गया कि नहीं पकड़ा गया, वो भी हमको कोई समाचार नहीं मिला। फिर वही बनाव दूसरी बार इस बार भी हुआ, अभी 2 दिन पहले हुआ, परसों, और उसी तरह से हुआ।
પરમ દિવસે
वो दो बच्चे, दो छोकरे आए, बहुत कम ज़्यादा उम्र वाले थे नहीं, तो वो दो बच्चे आए, उन्होंने भी इसी तरह से 2-3 बार कोशिश किया।
तो उसकी भी एफआईआर लिखाई
पहली बार में नहीं हुआ क्योंकि इतना मजबूत बांधा हुआ था भगत जी ने कि पेटी को कि पहले तुरंत खुलेगा नहीं, तो वो 2-3 बार उसने कोशिश किया, फिर बाद में सक्सेस हुआ, पेटी को उठा करके लेके भगा यहाँ से, और जो कि पूरी घटना सीसीटीवी कैमरे में कैद है।
के
दान पेटी में शायद कितनी रकम की व्यवस्था हो?
दान पेटी में आश्रय देखो, जब पहली बार चोरी हुई थी तो उस समय भी लगभग आश्रय 16 से 17-18 हज़ार रुपये के समथिंग कुछ था, और तब से लेकर के अभी तक हमने दान पेटी खोली नहीं थी। अभी बीच में हमने राम, जब 22 तारीख को राम पाटोत्सव मंदिर का प्रतिष्ठा दिवस था, उस दिन भी हम लोगों ने यहाँ पे मंदिर में बहुत बड़ा कार्यक्रम रखा था, तो उसमें भी आए हुए दान पुण्य सब उसमें पेटी में इकट्ठे थे। तो हम लोगों का ये प्लान था कि हम शिवरात्रि के आसपास पेटी खोल करके शिवरात्रि के कार्यक्रम करेंगे।
कार्यक्रम करेंगे।
तो उसके पहले 2 दिन पहले, अब ये खोलने का था, 2 दिन पहले यहाँ पे पेटी चोरी हो गई। तो ये भी जो पूरी कहानी है चोरी होने तक की सीसीटीवी कैमरे में कैद है, वो भी हम लोगों ने जा करके वहाँ पे रामोल पुलिस स्टेशन में दिया है, बता के आए, लेकिन अभी तक वहाँ से किसी ने हमको पूछने नहीं आया कि कोई देखने नहीं आया कि कैसे चोरी हुआ, कैसे क्या हुआ। तो अभी अब उस विषय में हम और क्या इससे बड़ा एप्लीकेशन दे सकते हैं कि भाई वो लोग आवे तो। और यहाँ पे ऐसे कई भी लोग, सोसाइटी है, बाहर के भी कई लोग ऐसे अमुक तत्व हैं जो आकर के बैठते हैं, अलग अलग प्रकार के नशा करते हैं, छोटे छोटे बच्चे हैं, हाई स्पीड में गाड़ी लेकर के यहाँ से निकलते हैं। एक दो बार बम्प भी बनाने के लिए हम लोगों ने एप्लीकेशन दिया तो भी कोई ने कुछ सुना नहीं। अभी लगभग पिछले 8 दिन पहले की बात है, बहुत ही लगभग 120 से ऊपर की स्पीड में एक कार वाला भाई लेकर के गटर के ऊपर से चढ़ाते हुए निकल गया। लोगों ने, सोसाइटी वालों ने पूछा तो भी उसने दारू पी रखे थे दोनों ने, किसी ने कोई जवाब नहीं दिया और उल्टा हम लोगों को गाली दे रहे थे। तो ये सबसे कब छुटकारा मिलेगा? क्योंकि अब तो यहाँ पब्लिक बढ़ने लग गई है, सोसाइटी आगे पीछे भी नए नए बहुत सारे वैसे मकान बन गए, अब धीरे धीरे पब्लिक बढ़ेगी तो यहाँ भी पब्लिक का रहना ज़्यादा होगा, तो उसके लिए कुछ सेफ्टी अभी से हमको चाहिए, क्योंकि हम लोग तो यहाँ पे लगभग आज 10 साल हो गया इस सोसाइटी में रहते हुए। तो कई लोग और यहाँ पे जो यहाँ के म्यूनसिपाल्टी के कॉरपोरेटर हैं वो भी पास में ही हैं, तो उनके ही एरिया के अंतर्गत सब आता है, तो वो लोग भी बहुत ज़्यादा खास ध्यान नहीं दे पा रहे हैं।
શું કહેશો, એક જ મંદિરમાં બીજી વાર ચોરી, તેમ છતાં પણ રામોલ પોલીસ હજુ અજાણ?
સાહેબ, આની અંદર મને તદ્દન રામોલ પોલીસ સ્ટેશનની નિષ્ફળતા દેખાઈ આવી રહી છે કે અગાઉ પણ જ્યારે ચોરી થયેલી એ ટાઈમે ડિસ્ટાફ વતી અમને ખાલી સાંત્વના આપવામાં કે અમે તપાસ કરી રહ્યા છીએ અને ચોરને વહેલી તકે પકડી લઈશું. હવે ડિસેમ્બર મહિનાથી અમને દેખાઈ આવી રહ્યું હતું કે અહીંયા બહારની ન્યુસન્સ વધતા જાય કે બહારના છોકરાઓ નશો કરીને બેઠા હોય છે, બેફામ ગાડીઓ ચલાવતા હોય છે, અહીંયા આ આપસમાં એકબીજાને ગાળો બોલતા હોય છે. તો અમે એવું લાગેલ કે કશું મોટી ઘટના થવાની, જેના સંદર્ભમાં અમે 18 જાન્યુઆરીએ રામોલ પોલીસ સ્ટેશનમાં એક લેખિત અરજી કરી દીધી હતી. પણ એ અરજીના તપાસમાં હજુ સુધી કોઈ પોલીસવાળો અહીંયા આવેલ નથી, કોઈ પેટ્રોલિંગ થયેલ નથી, કોઈ અમારા ચેરમેન કે સેક્રેટરીનો જવાબ લખવા માટે પોલીસ સ્ટેશને બોલાવેલ નથી ને તે છતાં અહીંયા 13 જાન્યુઆરીએ, એટલે 13 ફેબ્રુઆરીએ અહીંયા ચોરી થયેલ છે. 3 ફેબ્રુઆરીએ.
2 દિવસ થઈ ગયા છે, હજુ પણ રામોલ પોલીસ જોવા પણ આવી નથી. શું કહેશો, ક્યાંક ને ક્યાંક રામોલ પોલીસની બેદરકારી તો થતી નથી?
અમે લોકો કાલ રાતે પોલીસ સ્ટેશન ગયા હતા. પોલીસ સ્ટેશનમાં અમે 24 નંબરમાં ફરિયાદો લખાઈ. પોલીસ સ્ટેશનમાં જે રાઇટર બેઠા હતા એ રાઇટરે ડિસ્ટાફમાં ફોન કર્યો ઇન્ચાર્જને, પણ ડિસ્ટાફના ઇન્ચાર્જે ફોન નહોતા ઉપાડતા, તો રાતે કોઈ પણ તપાસ કરવા આવેલ નથી. પછી અમે સવારે પાછા ગયા તો ડિસ્ટાફમાં રમેશભાઈને મળ્યા અમે, તો એમણે કીધું કે અમે આવીશું, પણ અત્યાર સુધી કોઈ પણ રામોલ પોલીસ સ્ટેશનનો અહીંયા તપાસ કરવા આવેલ નથી.
કાર્યવાહી કરી
અસામાજિક તત્વો પણ આપણે મોડી રાત સુધી અહીંયા પડ્યા પાછળ રહેતા હોય છે. ક્યાંક ને ક્યાંક એકલ દોકલ મહિલાઓની પણ છેડતી કરવાના બનાવો બનતા હોય છે. શું કહેશો, તમે સામૂહિક રજૂઆત કરી છે, સોસાયટીમાં 104થી વધુ સભ્યો રહ્યા છે.
સાહેબ, સૌથી પહેલાં તો એમ કહીશ કે અહીંથી ફક્ત 100 મીટરની દૂરીએ અમારા રામોલ વોર્ડના પ્રમુખ રહે છે, કોર્પોરેટર શ્રી ચંદ્રિકાબેન પંચાલ રહે છે. એમના હસબન્ડ જે અહીંના પ્રમુખ હતા બીજેપીના હરેશભાઈ પંચાલ રહે છે. 50 મીટરની દૂરીએ યુવા પ્રમુખ કસાણા સાહેબ રહે છે. પણ એ લોકો વતી અમે એમને પણ રજૂઆત કરી છે, પણ એમના વતી પણ અમને કોઈ સહકાર આપવામાં આવતો નથી. કેમ કે આ રસ્તો અંદરનો સાઈડ છે, આવવાની જગ્યા છે. રોજ રાતે અહીંયા લોકો દારૂ પીતા હોય છે, ગાંજો પીતા હોય છે, એમડી ડ્રગ્સ લેતા હોય છે. અમે લોકો એ લોકોને રોકવા જઈએ તો એ લોકો ઉપરથી અમે ચાકુ લઈને સામે ઊભા થઈ જાય છે. એટલે અમે એમનો વિરોધ કરતા નથી. અમે એમની સામે રામોલ પોલીસ સ્ટેશનમાં અરજીઓ કરતા હોઈએ. એમ રામોલ પોલીસ સ્ટેશનમાંથી અમને ખાલી એટલી જ સાંત્વના આપે, રાતે અમે પેટ્રોલિંગ કરાવીશું, પણ આ દિવસ સુધી કોઈ અમને પેટ્રોલિંગની ગાડી દેખાતી નથી.
નજીકમાં શારદા શાળા સંકુલ પણ આવેલું છે.
જી,
શું કહેશો, શારદા સંકુલના વિદ્યાર્થીઓ પણ આવતા જતા હોય છે.
સ્કૂલ શારદા એ છે, ટ્યુશન ક્લાસીસ છે.
નજીકમાં શારદાબાઈ સ્કૂલ છે, ચાર ચાર અહીંયા ટ્યુશન ક્લાસીસો ચાલી રહી છે. તે છતાં અહીંયા કોઈ પણ જાતની અમને દેખાતું નથી પોલીસનું પેટ્રોલિંગ. મહિલાઓ ભયના માહોલમાં રહે છે. કોઈ પણ ઘટના ગમે ત્યારે બની શકે.